મારું નામ અજીત, હું ગામ ચાપખાથી આવું છું. મેં માનતા રાખેલી હતી. આ બેન તળાવમાં પડી ગયા હતા આત્મહત્યા કરવા માટે. તો જ્યારે બેનને કાઢ્યા તો બેનને તો કંઈ નહોતું થયું, પણ આ દીકરીના શ્વાસ અને હૃદય બે બંધ થઈ ગયું હતું, બરાબર. તો પછી મેં ખૂંખાર મેલડી માની માનતા રાખી. તો પછી હું દવાખાને જ્યારે લઈ જતો હતો ને ત્યારે લગભગ બે કિલોમીટર જેવું આગળ હાલ્યો ને ત્યારે શ્વાસ અને હૃદય બે પાછું ચાલુ થઈ ગયું.
બરોબર, માનતા રાખ્યા પછી માતાજી.
માનતા રાખ્યા પછી
બરોબર, એટલે એમને આત્મહત્યા કરવાની કોશિશ કરી, જોડે નાની દીકરીને લઈને પડ્યા.
કોશિશ કરી હતી, લાઈન પડ્યા હતા,
બરોબર, તો એમના તમે કાઢ્યા તો નાની દીકરીને
શ્વાસ અને હૃદય બે બંધ થઈ ગયું હતું.
એ શ્વાસ નતા લઈ શકતા અને હૃદય એમનું બંધ જ થઈ ગયું હતું એ સમયે.
હા હા, બંધ થઈ ગયું હતું.
એટલે એવા સમયે તમે માતાજીને યાદ કર્યા.
હા, હું માતાજીનો ભાવિક હતો ને ત્યાં કામ કરતો હતો. પછી મેં માનતા રાખી માતાજીની.
બરોબર, તો એ પછી શું થયું?
એ પછી હું દવાખાને લઈને જતો હતો, બે કિલોમીટર ચાલે તો પછી શ્વાસ અને હૃદય ચાલુ થઈ ગયું.
બરોબર, એટલે એ પહેલા બે થી ત્રણ મિનિટ એમનું હૃદય બંધ રહ્યું, શ્વાસ પણ નતા લેતા એ.
હા, ત્રણથી ચાર શ્વાસ પણ નહોતા લેતા.
બરોબર, અને તમે જેવી માતાજીની માનતા રાખી એ પછી તરત જ એ જે ગાડીમાં હતા ત્યાં ગાડીમાં જ એમના જીવ આવી ગયો પાછો.
હા, તરત જ હા જીવ આવી ગયો પાછો.
બરોબર, માનતામાં શું રાખ્યું હતું તમે?
માનતામાં મા દર્શનની માનતા રાખેલી હતી.
બરોબર, એ કોણ થાય તમારે?
એ અમારે મારે થોડા સંબંધી થાય, હું ત્યાં કામ કરતો હતો, માતાજીનો ભાવિક છું.
બરોબર,
જીવ બચાવ.
તલાવમાં કેટલા મિનિટ સુધી અંદર પાણીમાં પડ્યા હતા, રહ્યા હતા?
પડ્યા એ સમયે કેટલા કેટલા મિનિટ સુધી અંદર પાણી પડી રહ્યા હતા એ?
કેટલા લગભગ?
દસ દસ મિનિટ, પાંચ મિનિટ.
દસ મિનિટ સુધી. નાની દીકરીને તમે બંને.
પાંચ મિનિટે કોઈ પણ વ્યક્તિ પાણીની અંદર પડી જાય અને એને શ્વાસ લેવામાં તકલીફ પડે અને શ્વાસ લેવાય નહીં તો માણસનું શું થાય એ દરેક જાણે છે. શું થાય માણસનું?
શું થાય? મરી જાય ને માણસ.
સાચું માં, મરી જાય માણસ.
મરી જાય.
હા માં,
તો આ પાંચ મિનિટ અંદર પડેલા એની મા અને દીકરી, હા, બેવનો બચાવ કરી અને જીવિત કરી અને મારા સાનિધ્યમાં ઊંધી દર્શન કરવા માટે લઈને આવી.
હા માં અને દીકરીમાં, હા માં, બેનો બચાવ કર.
હું એ મેલડી છું.
સાચું માં, સાચું માં, તમે જ લઈને આવ્યા હો માં.
એક ખાલી મૌનતા રાખવાથી, નકર બધાની અંદર એક ગભરાહટ, એક ચિંતા કે શું થયું, જીવ જતો રહ્યો.
સાચું માં, સાચું માં, સાચું માં, સાચું માં. એવું જ હા, બધાને એવું જ હતું કે દીકરી ઓફ થઈ ગઈ, બધાને એવું જ હતું.
અને એ જ કહી દીધું તું, બધાને એવું હતું,
પછી મેં તમારી માનતા રાખીને એને દીકરીને રામ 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 કરતો હતો ને તો પાછો જીવ પાછો આવી ગયો.
ખાલી રામનું નામ લેવાથી.
હા, રામનું નામ લેવાથી માં, રામમાં.
ભલે રામ, આ મારા રોમની મહિમા, આ મારી રોમવાળી મેલડીની મહિમા.
સાચું સાચું માં,
પણ ભલે હવે નવું જીવન દાન મળ્યું છે, તો ક્યારે આવી કોશિશ આત્મહત્યા કરવાની કરતા, આવી સલાહ છે મારી, આત્મહત્યા કરવાની જરૂર શું લેવા પડે?
સાચું માં, નહીં માં, સાચું માં,
દુઃખના સમાધાન છે.
સાચું.
સાચું માં.
એવું નહીં કે દુઃખના સમાધાન નહીં, દુઃખના સમાધાન છે, પણ હવે મારા સાનિધ્યમાં આવી ગયા છો ને તો હૃદયથી બી પ્રાર્થના કરીને જજો કે ક્યારેય માં આવા આત્મહત્યા કરવાના વિચાર ક્યારેય મને ભવિષ્યમાં પણ ના આવે, એની જવાબદારી તારી, તો જવાબદારી હું મેલડી રાખીશ.
સાચું માં. સાચું માં.
હો, આત્મહત્યા કરવી, જીવન ટૂંકાવું એ કઈ સારો માર્ગ થોડી છે.
સાચું માં.
મર્યા પછી છૂટકો નહીં, મર્યા પછી ભૂત થઈને ફરવું પડે, એ તલાઈને પારે થઈને ભૂત થઈને ફરવું પડે.
સાચું સાચું માં.
માનંદ દીકરીને બધા નતા નહીં જોતા જમાના કે એક ભાઈ કે તેડીને છોકરું તેડીને ફરે છે, આવું બધું વાપરો છો ને.
સાચું માં. સાચું માં.
હા, તો ગમે તેવા પતિ પત્નીના ઝઘડા હોય, પણ આવી ક્યારેય કોશિશ કરવી નહીં, નહીં તો આ પાપ છે અને આનું મર્યા પછી તે આ છુટકારો તો મળે નહીં જ, મર્યા પછી તે ભૂત થઈને રખડવું પડે.
સાચું
આ વાત મગજમાં ફીટ રાખજો ને ક્યારે આત્મહત્યા કરવાની કોશિશ ના કરતા, એવા મારા મેલડીના રામ અને આશીર્વાદ છે.
સાચું માં.
ગામ અળવ, રાણપુર તાલુકાનું અળવ ગામનો છું. મારા દીકરાને એક કંપનીએ ફ્રોડ કર્યું હતું બે લાખ ને બાવીસ હજાર રૂપિયા. પછી મેં ખુખાર મેલડી માને માનતા કરી, માં મારા દીકરાના પૈસા પાછા લાવી દીજો અને હું તમને એક ચૂંદડી, અગરબત્તી, શ્રીફળ અને મારા ઘરના એના મમ્મીએ એકવીસો રૂપિયાની માનતા કરી.
તેમાં અને કઈ રીતે ફ્રોડ થયું હતું આખું વિસ્તારમાં કહો.
હવે કંપનીમાં ફ્રોડ થયું હતું બે લાખ ને ત્રેવીસ હજારનું અને પાંચ છ મહિના થઈ ગયા હતા.
બરોબર
મને જ વિશ્વાસ ઉઠી ગયો પૈસા પાછા નહીં આવે. પછી મારા પપ્પાને મેં વાત કરી હતી, મારા પપ્પાએ માનતા રાખી હતી ખુખાર મેલડીમાંની કે પાછા આવી જાય. પછી મેં કમ્પ્લેન કરીને દસ દિવસમાં મારે ફોન આવ્યો સાયબરમાંથી કે તમારા બધે બધા પૈસા ફ્રો ફ્રોડના છે, એ પરત મળી જવા પાત્ર છે.
બરોબર.
પછી મેં પાછા મળવાની પ્રોસેસ કરી, નકર સોએ એક એવો કેસ બને કે જે પૂરેપૂરા પાછા આવે. એટલે મેલડીમાં દયાથી બધા મારા પૈસા પાછા આવી ગયા છે અને માનતા કરવામાં આવ્યા છે. એ એક ફ્રોડવાળા એક કલાકમાં પણ ન રહેવા દે પૈસા, તો છતાં પણ પાંચ છ મહિના છતાં મેં કેસ કર્યો, આવી ગયા, નહોતા આવતા, માનતા રાખી એટલે આવી ગયા, પૂરેપૂરા આવી ગયા, પૂરેપૂરા આવી ગયા.
કેસ કરવા છતાંય નતા આવતા અને તમે માતાજીની માનતા રાખી એ પછી બે લાખ બાવીસ હજાર રૂપિયા પૂરેપૂરા જે તમારે ફ્રોડ થયું હતું એ પૂરેપૂરા તમારા ખાતામાં આવી ગયા તમારી
પણ ફ્રોડ થવાનું કારણ,
માટે આપ્યા હતા.
ધંધા ધંધા માટે મહેનત કરી હતી પણ
હા, આજ આજકાલ ફ્રોડ થાય છે ને એનું કારણ શું? એકવીસ દિન મેં પૈસા ડબલ એવી સ્કીમ વાપરવા જાય છે.
જલ્દી પૈસા થવા માટે
સાચી વાત નહીં? આ પિક્ચરોમાં બતાવે બધું નહીં બતાવતા?
હું એને વારંવાર કહેતો તું રવા દે,
એનામાં એને એના લીધે જ થયું ને, ડબલ કરવામાં જ થયું ને.
વારંવાર
ડબલ નહીં મારે ધંધામાં રોકાણ કરતો હતો પણ બધું અવળું પડ્યું.
જોઈ જોઈને હાલજે કીધું હો. હું કહેતો તો મારું ન માન્યું.
આજકાલ આ શેર માર્કેટ શું કે એવું કે ને, શેર માર્કેટ ના જાત જાતની ગેમો નીકળી છે ને, એમાં પડતા નહીં ને કે ફ્રોડ થઈ જશે ને પછી મારા જેવી માતા પ્રાર્થના કરવું પડશે, એટલે આમાં પડવું નહીં.
એને જ્યારે જ્યારે હું એને કહું કે તું આ રવા દે, નહીં કે મારી ખાતે મને ગમે
ના ના, મને વિશ્વાસ છે થઈ જશે.
મને ગમે એમ થઈ ગયા.
આ તો બાપને કદાચ એવો જીવ ભર્યો અને મને માતાને માનતો અને કદાચ આવી ગયા પૈસા, નકર કે તું જ કહે છે કે પૈસા આવે એવા નતા, હતા પૈસા આવે એવા.
નતા.
માઇક રાખને તો જોડે
માઇકમાં બોલો.
નતા મળી.
હા એમ નહીં જ નાખ્યા હતા બે લાખ બાવીસ હજાર, પણ એ મહેનત ના હતા ને એટલે આ લાવી દીધા.
બસ મારી એ જ તે મારા કરમ ખરાબ નથી, મારા મહેનતનું છે, પાછું આવી જાય મારી, લાવી જાય પાછું.
આ તો તારા શબ્દો શું હતા કે મારા મહેનત ના છે, માં પાછા આવી જાય, પણ જેટલું ભગવાન માતાજી આલે ને એમાં સંતોષ રાખવો. એકના ડબલ કરવામાં ચાર ગણા કરવામાં છે ને તો જોયા જોડ્યા વગર નાખશો નહીં, નકર ડૂબશો.
મેં ચોખ્ખું માં ચોખ્ખું કીધું, તું એકદમ રૂપિયા વાળું કોઈથી થવાય નહીં, મહેનત કરો.
હા એમ રૂપિયાવાળા થવા માટે કર્મ કરવા પડે, ભક્તિ કરવી પડે, તાર ભગવાન માતાજીની કૃપા થાય ને તાર તમે કદાચ પૈસાવાળા થઈ શકો. નકર આજકાલ શોર્ટકટ મારવાનો ધંધો બંધ કરી દેજો દરેક.
મને મને એમ કે મને કોઈ વસ્તુ એવું કહે છે તું પાછો જ ન પડતો, તો હું કોણ એવું એમ કે.
એવું કે કોઈ વસ્તુ નહીં કેતું ગોડા, એ વસ્તુ કેતું હોત તો પછી એ વસ્તુ શું લ્યા તને પાછો પડવા દે?
મને
હા છે ને,
હાચી વાત નહીં? તો શું લ્યા મારી મોનતા રાખવી પડી? ભલે હવે ધ્યાન રાખજો. રામ રામ.
રામ રામ માડી.
એ તો બાપનો જેટલો જીવ ભરે, બે લાખ બાવીસ હજાર રૂપિયા જેટલા જતા રહે તો જેટલી મહેનત કરીને કદાચ ભેગા કર્યા હોય.
રામ માળી રામ. અમે દેવગઢ બારિયાથી આવ્યા છે, પટેલ બળવંતભાઈ તેરસિંહભાઈ. અમારી માનતા એવી હતી કે અમારા છોકરાની ડિલિવરીમાં તપાસ કરાવવા ગયા, ડૉક્ટરે મહિના પહેલાં એવું કીધું હતું કે બાળક ઊંધું છે, તમારે ઓપરેશન કરવું પડશે. તમે માતાજીને પ્રાર્થના કરી કે અમારા દીકરાની વહુને સહી સલામત નોર્મલ ડિલિવરી થઈ જાય, તો માતાજીને દો બે શ્રીફળ, ચુંદડી, અગરબત્તી અને પેંડા ચડાવશું અને અગિયારસો રૂપિયા માતાને ગાદી ઉપર સેવા માટે મૂકીશ.
બરોબર બરોબર. એટલે આગળ તમે ડૉક્ટર જો રિપોર્ટ કરાય, ચેક કરાયું તો એવું કીધું બાળક ઊંધું છે અને ઓપરેશન કરવું પડશે એમ.
કરાય, ઊંધું છે, ઓપરેશન કરવું પડશે હવે અમે.
બરોબર. પણ
હા, એટલે માતાજીને પ્રાર્થના કરી એટલે નોર્મલ ડિલિવરી
બાકી ડૉક્ટર એવું કહેતા કે ઓપરેશન નહીં કરો તો બાળક બચશે નહીં એમ.
બચશે નહીં. હા,
બરોબર. પણ તમે માતા
ડોક્ટરે જાતે એવું કીધું કે ઓપરેશન કરવું જ પડશે, બીજો કોઈ ઉપાય નથી.
કરવું જ પડશે, નથી
હા, અને તને એવો વિશ્વાસ કે માં આ નોર્મલ ડિલિવરી થાય તો સારું થઈ ગયું.
થાય, સારું થઈ ગયું.
ભલે રામ.
અને અમારા છોકરાના છોકરો છે, એનું નામકરણ કરાવવાનું છે મારે.
તમારા છોકરાનો છોકરો, એનું નામકરણ કરવાનું.
હા હા,
ભલે, એનું નામ જયમીન રાખો, જયમીન.
જયમીન રામ માડી રામ.
હા રામ રામ.
મારી બીજી એક માનતા મારી છે કે આ મારા ભાઈની છોકરી છે, એ ઓસરીમાં રમતી હતી. એ ઓસરીમાં રમતી રમતી એને હાલત બગડી ગઈ કે અમને કંઈ ખબર નહીં પડી.
પછી અમે દવાખાનામાં બહાર લઈ ગયા હોસ્પિટલમાં, ત્યાં ડૉક્ટરે ના પાડ્યું. ત્યાંથી દાહોદ લઈ ગયા. દાહોદ હોસ્પિટલમાં ત્યાં એક નાઇટ રોક્યા, ત્યાં ના પાડ્યું.
બરોબર
ત્યાંથી પછી બરોડા લઈ ગયા. બરોડા લઈ ગયા ત્યાંથી મારા ભાઈનો ફોન આવ્યો કે ઓપરેશન કરવા કે છે બેબીને ગળામાં.
બરોબર
તો ત્યાં બધા રિપોર્ટ કાઢ્યા હતા કે બેબીના ગળામાં ક્યાંક ખવામાં આવી ગયું છે, તો હલવાઈ ગયું છે. તમે માતાજીને પ્રાર્થના કરી કે માતાજી ઓપરેશન કરવું નહીં પડે અને સહી સલામતે સારું થઈ જવું જોઈએ. ને એને માનતા માનેથી નારિયેળ, ચુંદરી અને અગરબત્તી, એક કિલો પેંડા, સારું થઈ જાય.
બરોબર. એટલે આગળ બે દવાખાના તમે ફર્યા, ત્રીજા દવાખાને લઈ ગયા તો એવું કોઈ ગળામાં કંઈક અટકી ગયું છે એટલે ઓપરેશન કરવું પડશે.
અટકી ગયું છે, ઓપરેશન કરવું પડે છે.
કઈ છોકરીના?
આને હા
આટલી નાની છોકરીને કેટલી ઉંમર છે એની?
એ ઉંમર કેટલી છે એમની?
સાત મહિના થયા.
સાત મહિનાની છોકરીના ગળામાં ઓપરેશન કરે તો મા બાપને એટલું પીડા થાય, એ દીકરીને એટલી પીડા થાય, બીજી જીવનો ખૂબ જોખમ.
પછી મા એના ગળામાંથી મગફળીનું ફોતરું કાઢ્યું,
બરોબર. મફરીનું ફોતરું નીકળી ગયું.
નીકળી ગયું. માતાજીને પ્રાર્થના કરી એટલે વીસ જ મિનિટમાં ફોન આવ્યો કે ફોતરું નીકળી ગયું છે.
બરોબર. એટલે ઓપરેશન કે કઈ કશું જ કરવું ના પડ્યું.
ના, નહીં જ કરવું પડ્યું.
નકર બે બે દવાખાના વાળાએ શું કીધું તું? બીજે લઈ જાઓ.
બીજે લઈ ગયો, ના પાડી થયું. ત્યાંથી બરોડા ગયા. પછી
અને ત્રીજે બરોડા ગયા પછી શું કીધું તું? ઓપરેશન કરવું પડશે.
ઓપરેશન કરવું જ પડશે.
અને પછી તે માનતા રાખી અને વીસ મિનિટમાં ફોતરું બહાર.
હા, એના પછી વીસ બાર
<laughs> તો ડોક્ટરોની ડોક્ટર નહીં હું.
રામ માડે રામ
<laughs> ભલે રામ આશીર્વાદ.
રામ
તમારો વિશ્વાસ છે ને એટલે મારા જેવી માતા કામ કરે.
રામ માડે. આઠ મહિનાથી આવીએ છીએ માડી સાહિત્યમાં. ત્યાંથી અમે અમારી ગુરુ માતા માની છે.
ભલે રામ, ગુરુ માતા માનો છો.
હા
ભલે રામ, મહાકાળીને રાજી રાખજો.
હા મા, હા મહાકાળી, હા પૂજી,
<laughs> હા, એ જ મહાકાળી બોલી.
હા મા.
મારું નામ કૈલાસબેન કટારાની પાડલીથી આવીએ છીએ.
શા માટે માનતા રાખી હતી તમે?
મારે બે છોકરા હતા, દીકરી નથી. દીકરી માટે માનતા રાખી હતી મેં.
બરોબર
પછી પેંડા પાંચ કિલો અને થાળીયા દસ રાખી હતી.
બરોબર. એટલે આગળ તમારા બે દીકરા હતા, પણ તમારી દીકરી જોઈતી હતી એટલે માતાજીને દીકરી માટે પ્રાર્થના કરી હતી.
હા હા હા
તો માનતા રાખીએ પછી અત્યારે માતાજી દીકરી આપી.
હા
બરોબર. તો નામકરણ
હા, સાતમા મહિનાની અઠ્ઠાવીસ તારીખની દીકરી જન્મેલી છે, પણ હજી નામ નથી રાખ્યું. માતાજી જે નામ રાખે.
ભલે રામ.
હા.
<laughs> એવો ભાવ હતો કે માં મને દીકરી આવે ને તો તારા પારે આવીને દર્શન કરાવીને નામકરણ તારી જોડથી કરાવડાવીશ. હા તો ભલે, એનું નામ આપી દો તમને. એનું નામ કીર્તિ રાખો, કીર્તિ. <laughs> રામ. પણ કોઈ વાંધો નહીં. નાગદેવનો પરસાયો એના સપનાને એવું આવે, એના નામથી પાંચ કિલો ચકલાન ચણ નાખજો કે દીકરીને કોઈ બીમાર થાય નહીં, કંઈ નહીં.
નાગદેવના.
હો, નાગદેવના નામથી નાખી દેજો ચકલાન ચણ. ભલે રામ.
મારું નામ છે બેદી વિપુલભાઈ કસુભાઈ, જાફરપુરા, તાલુકો ઝાલોદ. મેં દીકરા માટે માનત રાખી હતી ખુખાર મેલડીની.
બરોબર.
તો પહેલાં મેં દરગાહ પર ગયા હતા, ત્યાં પણ માનત રાખી હતી, ત્યાં મને કોઈ ફેરફાર દીકરો આપ્યો નહીં.
તો
પછી મેં ખુખાર મેલડીની માનતા રાખી કે માતાજી મને પહેલે ખોળે દીકરો આપે તો હું સુંદડી શ્રીફળ અને મેં તમારી ગાદી ઉપર સુંદડી ચડાવીશ એવી.
બરોબર
તો માતાજીએ મને પહેલે મારે પહેલે ખોળે દીકરો આપ્યો છે.
બરોબર. એટલે આગળ લગ્ન કરે કેટલા વર્ષ થયા હતા?
લગ્ન કર્યા અને ચાર વર્ષ થઈ ગયા હતા.
બરોબર. આગળ તમે ભુવાઓ ફર્યા, દરગાહ ફર્યા, બધું ફર્યા.
હા હા, ભુવાઓ કર્યા, દરગાહ ફર્યા, ક્યાંય દીકરો આપ્યો નહીં.
બરોબર. અને ખૂંખાર મેલડીમાના સાનિધ્યમાં કેટલા સમયથી આવો છો તમે?
દોઢ બે વર્ષ થઈ ગયા.
દોઢ બે વર્ષથી તમે આવો છો.
હા
રહ્યું એક વર્ષ થયું.
હા
તો એક વર્ષથી તમે તમે માનતા રાખી માતાજીની, તો આજે એક વર્ષે તમને દીકરો આપ્યો માતાજી.
હા હા, માતાજીએ દીકરો આપ્યો.
બરોબર. તમારી જે મનની ઈચ્છા હતી એ પૂરી કરી આપી
હા, પૂરી કરી માડીએ. માતાજીના નામકરણ કરવાનું છે મારા દીકરાનું.
મેં મારા દીકરાને દીકરો નથી આપ્યો. ચાર વર્ષ અમથા ફર્યા હતા, બધે દરગાહ ફર્યા, બુવા બધે ફર્યા. તો મારા દીકરાને મોટાને બહુ તકલીફ હતી. તો મારા પતિ કહે કે આ દવાખાને જાય, અહીં જાય, ત્યાં જાય, બહુ ખર્ચા કરે છે પૈસા એમ. તો મેં કીધું તમે આવું નથી બોલો, હું મારી માનો રવિવાર દેખું છું, વેડિયો દેખું છું. તે વેડિયામાં ઓટી ઉપર દેખતી હતી તો માં મને સપને આવ્યા, સપને આવી અને કીધું કે મારા દર્શન કરવા આવજો.
સપને આવીને દર્શન કરવાનું કીધું કે તું મારા દર્શને આવજે, અને તું દર્શને આવીને પછી પ્રાર્થના કરી, જે માગ્યું આપ્યું પહેલા ખોડે.
હા માં,
ભલે એનું નામ રાખો રામ અંકિત.
હા રામ માડી રામ
રામ.
રામ.
મારું નામ રજાત પ્રવીણભાઈ ભગાભાઈ, ગામ વાઘવડલા, તાલુકો ફતેપુરા અને જિલ્લો દાહોદ. મેં માતાજી એક વર્ષથી આવતો હતો, ગયા નોરતામાં, ગયા વર્ષને નોરતામાંથી શરૂઆત કરી હતી. માતાજીએ મારે આગળ બે દીકરીઓ હતી, તે દીકરો આપશે એવા મને એના માટે માનતા રાખી હતી. તે માતાજીએ દીકરો આપ્યો છે મને. તે માતાજી દીકરો આપશે ને તો હું માતાજી જોડે નામકરણ કરાવીશ એવી મેં માનતા રાખી હતી. અને માનતામાં રાખ્યું હતું એક તેલનો ડબ્બો અને પચીસ કિલો ચોખા અને અગિયારસો ને એકાવન રૂપિયા.
તમારા મનથી એવી માનતા.
હા, મારા મનથી માનતા રાખી હતી મેં.
બરોબર. એટલે આગળ તમારે બે દીકરીઓ હતી અને તમે દીકરા માટે માતાજીની પ્રાર્થના કરી હતી અને છેલ્લા એક વર્ષથી તમે બારેજા ધામમાં આવો છો.
હા, આગળ બે દીકરીઓ હતી. હા, માતાજીને હા, છેલ્લા એક વર્ષથી આવી હશે માતાજી.
એટલે તમારી એક જ માંગણી હતી કે દીકરા માટે.
હા, દીકરા માટે એક જ માંગણી હતી,
તો અત્યારે માતાજીએ તમારી મનની ઈચ્છા પૂરી કરી, દીકરો આપ્યો.
મનની ઈચ્છા પૂરી કરી. હો.
નોર્મલ ડિલિવરી થઈ અને ડૉક્ટર પાસે દવાખાને ગયા ને તે ડૉક્ટર કહે કે ત્રણ મહિના ત્રણ કિલો સાતસો ત્રીસ ગ્રામનો વજન હતો. ડૉક્ટરને નર્સને એવા સ્ટાફવાળા બધા દોડી વળ્યા હતા કે આ બેનને ડિલિવરીમાં તકલીફ પડશે ને એટલા માટે દોડામ દોડ કર્યા અને રિપોર્ટમાં સાત ટકા લોહી હતું. તે મેં ખુખાર મેલડી માને માનતા ઘરે પાંચ અગરબત્તી કરીને ગયો કે માતાજી લોહી ઓછું છે બેનને અને નોર્મલ ડિલિવરી કરાવશો એવી મારી માનતા રાખીને અગરબત્તી કરીને ગયો હતો. તે ત્યાં જઈને રિપોર્ટ કરાવ્યો તો બાર ટકા લોહી આવ્યો.
બાર ટકા લોહી આવ્યું, જે પહેલા સાત ટકા બતાવતું હતું.
બાર ટકા લોહી આવ્યો. પહેલાં સાત ટકા હતું. બે ત્રણ વાર રિપોર્ટ કર્યા હતા, પ્રાઇવેટમાં કર્યા અને સરકારીમાં કર્યા હતા, તો સાત ટકા જ આવતો હતો. તો તો ડિલિવરી કરાવવા ગયા એ વખતે રિપોર્ટમાં બાર ટકા લોહી આવ્યું.
માતાજી પ્રાર્થના કરીને ગયા એ પછી બાર ટકા લોહી આવ્યું, બરોબર.
માતાજીને પ્રાર્થના કરીને ગયા તો બાર ટકા લોહી આવ્યું.
ને એમને
રિપોર્ટ ખોટો પડ્યો.
રિપોર્ટ ખોટો પડ્યો. હો માં, રામ રામ.
અને ડિલિવરી પણ નોર્મલ થઈ ગઈ ને એમની
નોર્મલ ડિલિવરી થઈ ગઈ.
ભલે રામ. એમ તો
અને બીજું એક દવાખાનામાં સ્ટાફવાળા ડૉક્ટરને એવા કહેતા હતા કે તમારે બિલ આવશે સાતથી આઠ હજાર રૂપિયા બિલ આવશે, આગળનું કોઈ પાંત્રીસો જેવું થયું તો એના પછીનું તમારે સાતથી આઠ હજાર રૂપિયા બિલ આવશે. તે મેં દવાખાનાની અંદરમાં રહીને માતાજીને માનતા રાખી કે માં માં જે ખરેખર ખુખાર મેલડીમાં બારેજા ધામવાળી માં હોય તો મારે પિસ્તાલીસો પાંચ હજારથી રૂપિયા પાંચ હજારથી નીચે આવવા જોઈએ, ઉપર નહીં આવવા જોઈએ. તો માએ અરજી સુણી લીધી ને તે પિસ્તાલીસો રૂપિયા આપ્યા, પિસ્તાલીસો રૂપિયા બિલ આવ્યો.
પિસ્તાલીસો રૂપિયા. તમે જે બોલ્યા એ પ્રમાણે.
માં મેં બોલ્યો ને માતાજીને પાંચ હજારથી નીચે આવવા જોઈએ, માં મારી પાસે પૈસાની સગવડ નથી માં. તો માતાજીએ અરજી સુણી લીધી ને પિસ્તાલીસો.
મારી ઓળખાણ હારી બધે ચાલે ને,
હા માં,
ડોક્ટરે પૈસા ઓછા કરે છે.
હા માં,
અરે રામ, તમારો વિશ્વાસ છે ને, અને આવા ભોળા ભક્તો આવતા હોય એમના માટે તો બેઠી છું.
રામ, હા માં, હા માં,
ભલે એનું નામ કુલદીપ રાખો, કુલદીપ.
કુલદીપ માં, રામ રામ રામ.
રામ. અને એને ભાવ ખૂબ હતો અને વિશ્વાસ એ હતો, અને વિશ્વાસ એવો હતો કે માં મારો વિશ્વાસ નહીં તૂટવા દે.
હા માં, હા વિશ્વાસ હતો માં સો ટકા. અને સપને પણ માં બે ત્રણ વાર આવ્યા હતા, દર્શન દીધા હતા. હો માં,
દર્શે એ તો બધાને આવી જ છું.
હા માં,
ભલે રામ,
હા રામ.
આશીર્વાદ.